મકરપુરા રોડ બસ ડેપોની સામે વર્ષો જૂનું વિશાળ વડનું વૃક્ષ એકાએક ધરાશય થતાં ફૂટપાથ પર વ્યવસાય કરતા એક વૃદ્ધની દુકાનને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદકિસ્મતીથી વૃદ્ધનો આબાદ બચાવ થયો હતો. મકરપુરા રોડ બસ ડેપોની સામે વર્ષો જૂનું વિશાળ વડનું વૃક્ષ આવ્યું હતું, જે એકાએક ધરાશય થવાની ઘટના બનવા પામી હતી. ફૂટપાથ પર વૃક્ષ ધરાશયી થતાં ઝાડ પાંદડા ફેલાઈ ગયા હતા. એક વૃદ્ધની નાનકડી પાન પડીકીના સ્ટોરને પણ ભારે નુકસાન થયું હતું, પરંતુ સદકિસ્મતીથી વૃદ્ધનો આબાદ બચાવ થયો છે. થોડા સમય માટે તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી વધુની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અહીંયા બેઠો હતો ગલ્લામાં અને એકદમ ઝાડ નમ્યું, અવાજ આવ્યો તો દોડીને મેં બહાર ના નીકળી ગયો. હં હં.
કેટલું નુકસાન થયું છે તમારું?
નુકસાન કમસે કમ સિત્તેર હજાર, એંસી હજારનું છે, એંસી હજારનું છે.